Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
Palanpur તાલુકાના ખેડૂતોના પ્રશ્નોને લઈને કિસાન સંઘે આપ્યું આવેદનપત્ર. બાયપાસ મગફળી ખરીદી, રીસર્વે, બનાસ બેંકમાં ખાતા ખોલાવવા સહિતના પ્રશ્ને ખેડૂતોમાં રોષ. ચોમાસાના વિદાય બાદ અચાનક દિવસના તાપમાનમાં નોંધાયો વધારો. રાત્રિ દિવસના તાપમાનમાં સર્જાયેલા તફાવતને પગલે બીમારીઓનું વધ્યું પ્રમાણ. ડીસા પાલનપુર હાઈવે બન્યો રક્તરંજિત. એસટી બસની ટક્કરથી મોટરસાયકલ પર સવાર બે શિક્ષકોએ ગુમાવ્યા જીવ. અને પાલનપુરના મધુબેન હારાણી અંગદાન બાદ બન્યા અમર. મધુબેનના અંગોથી આંખો, કિડની અને લીવરના જરૂરિયાતમંદ દર્દીઓને મળશે જીવનદાન. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુરમાં ટ્રાફિકની સમસ્યાને લઈને બનનારા બાયપાસમાં જમીન સંપાદન, રીસર્વેની કામગીરી, મગફળીની ટેકાના ભાવે ખરીદી સહિતના પ્રશ્નોને લઈને ખેડૂતોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. ત્યારે ભારતીય કિસાન સંઘે વિરોધ જતાવતા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. પાલનપુરમાં બાયપાસમાં ખેડૂતોની વધુ પડતી જમીન સંપાદનથી ખેડૂતો જમીન વિહોણા બની રહ્યા છે. જ્યારે રીસર્વેની કામગીરીમાં ભૂલોને કારણે ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો વળી મગફળીના ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની માંગ ઉઠી છે. જ્યારે બનાસ ડેરી દ્વારા દૂધ ગ્રાહકોને ફરજિયાત બનાસ બેંકમાં ખાતા ખોલાવવાની ફરજ પાડવામાં આવતી હોય વિધવા મહિલા સહિતના ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ પ્રશ્નોને લઈને આજે કિસાન સંઘે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં માંગણી નહીં સંતોષાય તો આંદોલન છેડવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજે પાલનપુર તાલુકાના ભારતીય કિસાન સંઘના નેતૃત્વમાં ખેડૂતોની એક મિટિંગ મળી, જેમાં ચર્ચાના અંતે ચાર મુદ્દાઓ સાથે ભારતીય કિસાન સંઘ આવેદનપત્ર આપી રહ્યું છે. જેમાં મગફળી પાલનપુર વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે અને ખરીદીની સરકારે જ્યારે જાહેરાત કરી છે ત્યારે નોંધણી પ્રક્રિયા હજી સુધી ચાલુ થઈ નથી. મગફળી કાઢવાનો સમય આવી ગયો છે, એટલે નોંધણી પ્રક્રિયા ચાલુ થાય અને એકથી વધારે 3થી 4 ખરીદ કેન્દ્રો જો પાલનપુર આપવામાં આવે તો ખેડૂતો વેચી શકે. એની સાથે રીસર્વેમાં 2016થી રીસર્વે થયું છે. ઘણી બધી ખેડૂતોને ભૂલો છે, જમીન એકબીજાની અરસપરસ થઈ ગઈ છે, જૂના રસ્તાઓ નવા સર્વેમાં કાઢી દીધા છે, તો આવનાર સમયમાં ભયંકર વિસ્ફોટ ફાટે એવી પરિસ્થિતિ થઈ છે. ત્યારે ખેડૂતોનું હજી સુધી સ્થળ ઉપર જઈ ખેડૂતોને સાથે રાખી, ખેડૂત આગેવાનોને સાથે રાખી અને રીસર્વેની પ્રક્રિયાને ખૂબ મજબૂતાઈથી લેવી પડશે, નહીંતર ભવિષ્યમાં ખેડૂતોને મરવાનો વારો આવે એવી પ્રક્રિયા છે. સાથે સાથે બાયપાસમાં પણ જે 60થી 80 100 મીટર સુધીની જમીન સંપાદન થઈ છે, એ નાના ખેડૂતો, ઘણા બધા ખેડૂતો જમીન વિહોણા થાય એવી પરિસ્થિતિ છે. ત્યારે જો 30 મીટર રોડ હાઈવે હોય અત્યારનો, તો એ પ્રમાણે હાઈવે અને બીજો રસ્તો, બે રસ્તા બને છે, તો 30 મીટરમાં રોડ થઈ શકે એવી પરિસ્થિતિ છે. ત્યારે એ 30 મીટરમાં રોડ બને તો ઘણા બધા ખેડૂતોને જમીન વિહોણા ના થાય એ પણ છે. ચોથો મુદ્દો એ છે કે જે અત્યારે બનાસ ડેરીએ એક વટહુકમ બહાર પાડ્યો છે કે દરેક ખેડૂતે બનાસ બેંકમાં જ ખાતા ખોલાવવા. હવે દરેકને ઘણા બધા ગામોમાં સરકારી બેંકો છે, એ બેંકો દેના બેંક હોય કે સ્ટેટ બેંક હોય, એ બેંકોમાં પોતાના ખાતા પણ છે, એ બેંકોના એટીએમ પણ ગામમાં છે. અને અત્યારે પરિસ્થિતિ એવી છે કે મલાણામાં સ્ટેટ બેંક હોવા છતાં મલાણાના ગ્રાહકને પાલનપુર બેંકમાં, મધ્યસ્થ બેંકમાં પગાર લેવા આવે, એમાં વિધવા બહેનો હોય, ગરીબ પરિવારો જો કરતા હોય કામ, તો એ પરિવારોને ખૂબ મુશ્કેલી છે. સરકાર સગવડની જગ્યાએ અગવડ ઊભી કરે એવી પરિસ્થિતિ થઈ છે. આ ચાર મુદ્દા ઉપર અમે આજે આવેદનપત્ર આપી રહ્યા છીએ અને આવનાર સમયમાં સરકાર જો યોગ્ય ન્યાય નહીં આપે તો અમે આંદોલનનો માર્ગ સ્વીકારીશું.
15 ગામને જોડતા બાયપાસમાં વધુ પડતા જમીન સંપાદનથી 50 જેટલા ખેડૂતો જમીન વિહોણા બને છે. 50થી 60 પાણીના બોર જાય છે. તો વળી રેલવે દ્વારા ડીએફસીસી માટે કરેલ જમીન સંપાદનના વિવાદનો પણ 12 વર્ષથી નિકાલ આવતો નથી, ત્યારે સરકાર ખેડૂતોના હિતમાં નિર્ણય લે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
પાલનપુરની પશ્ચિમ બાજુએ 15 ગામને જોડતો બાયપાસ નીકળી રહ્યો છે. તેમાં 60થી 100 મીટર જમીન સંપાદન કરવામાં આવે છે. તો અત્યારે 1/4/2024ના દિવસે કિસાન સંઘ થ્રુ અમે એક આવેદનપત્ર આપેલું. એમાં અમારી ખેડૂતોની રજૂઆત હતી કે આ બાયપાસ 100થી 60થી 6 મીટર નહીં પણ 30 મીટરનું સંપાદન કરે અને ખેડૂતો લગભગ 2000 ખેડૂતોને જે જમીન કપાય છે એમાંથી લગભગ 50થી 100 ખેડૂતો જમીન વિહોણા થાય છે. તો અમારી રજૂઆત ગવર્મેન્ટને એ હતી કે તમે 30 મીટરમાં બાયપાસ નીકાળી અને જે ગવર્મેન્ટ બાયપાસમાં જે કરી રહી છે સારા કામ, એમાં અમે સહભાગી બનવા માટે તૈયાર છીએ. તો એ વારંવાર અમારી રજૂઆત છે, એ ધ્યાનમાં લઈ અને 60થી 70 બોર જાય છે, તો આ બોરને જે 50% જમીન 30 મીટરમાં સંપાદન કરવામાં આવે તો જે જમીન વિહાણા ખેડૂતો બને છે તેમની જમીન બચી શકે અને પશુપાલનનો વ્યવહાર જે ટ્યુબવેલ છે એ ટ્યુબવેલ પણ બચી શકે એવી અમારી વારંવાર રજૂઆત છે.
કેન્દ્ર સરકારે રેલવે ડીએફસીસી માટે જમીનનું સંપાદન કરેલી છે પાલનપુર તાલુકાની, અને એમાં અમારા સુરજપુરા, લક્ષ્મણપુરા, હેબતપુર, ખેમાણા, ચિત્રાસણી બધા અલગ અલગ ખેડૂતોની જમીનો રેલવે માટે સંપાદન કરેલી છે. હવે એ સંપાદનમાં જે સરકારે જમીન સંપાદન એક્ટ બનાવ્યો છે, એ એક્ટમાં એવી જોગવાઈ કરેલી છે કે ભાઈ છેલ્લા 3 વર્ષના દસ્તાવેજ, વેચાણ દસ્તાવેજો હોય, અગર તો પછી જે તે ગામની જંત્રી હોય એની ઊંચામાં ઊંચી જે જંત્રીની રાસ આવતી હોય એ મુજબ સરકારે પૈસા ચૂકવવા. આ વાતને છેલ્લા 12 વર્ષથી અમારી જમીનો સરકારને કોઈ અગવડ ઊભી ના થાય અને આટલા મોટા પ્રોજેક્ટનો કોઈ સમયસર પ્રોજેક્ટ થાય એ માટે અમે ખેડૂતે સ્વેચ્છાએ જમીનો આપી છે અને વાંધા સાથે પૈસા લીધા છે. આ કેસો અમે જમીન સંપાદન માટે કલેક્ટર સાહેબને પણ વારંવાર મળ્યા. ત્યારબાદ ગુજરાત સરકારમાં લવાદમાં આ કેસો મૂકેલા છે. એ કેસો 12 વર્ષથી છે, પણ 12 વર્ષથી ગુજરાત સરકાર આ કેસો ચલાવતી નથી. અમારા ફક્ત સુરજપુરાના ખેડૂતો 170 જેટલા ખેડૂતો છે અસરગ્રસ્તો, જે નાના નાના ખેડૂતો છે એ ખેડૂતો નથી નવી જમીન લઈ શકતા કે ખેતી પણ કરી શકતા નથી અને એમના કુટુંબના જીવન નિર્વાહ ચલાવવા પણ ખૂબ અઘરો છે. માટે સરકારને અમે એ પણ જાણ કરવા માગીએ છીએ કે તાત્કાલિક અમારી આવા કેસો લવાદમાં ચલાવી અને અમને યોગ્ય નિર્ણય આપવામાં આવે.
જોકે ભાજપના રાજમાં વિવિધ પ્રશ્ને ત્રાહિમામ ખેડૂતો આજે પણ પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાને યાદ કરી રહ્યા છે અને ભાજપ સરકાર પણ ખેડૂતોના હિતમાં નિર્ણય નહીં લે તો ફેંકાઈ જશે તેવી ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
હાલ પણ લડે છે. એક બાજુ આ બાયપાસની વાત ચાલે છે, એક બાજુ આપણે ડેરીવાળા એમ કીધું કે ઓમથી ઓમ કરો. જ્યારે આપણે શંકરસિંહ વાઘેલા મુખ્યમંત્રી હતા એ વખતે ખેડૂત આંદોલન હતું. એ વખતે કોઈ હાથી નતા, છતાં શંકરભાઈએ કીધું કે તમારે શું તકલીફ છે? તો કે અમારે આ લાઇટની તકલીફ છે અને અમે પૈસા ભરી કેમ નથી. તો એ વખતે એમને હોર્સ પાવર ઘટાડી જે લોકોએ કીધા એ પ્રમાણે કર્યા અને હાલ ખેડૂતો પાણી કના લીધે પી રહ્યા છે? શંકરભાઈના લીધે. જો શંકરભાઈ એ વખતે ના હોત ને મુખ્યમંત્રી, તો આ તે ખેડૂત પણ બોર ના ચલાવી શકતો હોત. હાલે યુનિટ ખેડૂતની 60 પૈસે હાલે છે, એ પણ એમનો પ્રતાપ છે. એટલે તમે આ ખેડૂતોનું આવેદન હાલ જો સાંભળો આ ખેડૂત અને આ બાયપાસ, આ પુલ બની ગયો અહીંયા ચેકપોસ્ટ, તો આ એરોમાં સર્કલવાળો કેમ પુલ ના બને? એ પણ પુલ બની જાય અને લોકો બધું જાણે છે. જ્યારે આ જમીનો કેટલા મોટા મોટા માણસોએ લઈ લીધી છે અને ગરીબ માણસોની જમીન જાય છે, એટલે એમને તો 200ના ભાવની લઈ 12,000 ફૂટે વેચવાની છે એમ કર્યું છે. માટે સરકાર જાગે અને ચોથી તકલીફ છે એ જુએ તો બાયપાસ કોઈ કરે એમ જ નથી. માટે સરકારને નમ્ર વિનંતી છે કે જાગો સરકાર, નકે ફેર તમારું આ પરિણામ આવશે એ ખબર છે કે કેવું થાય. માટે આ શંકરભાઈ જેવું કામ કરો તો તમને પણ સારો એવો ભાગ મળશે કે ભાઈ સરકાર સારી હતી, અમે પણ બધા માણસો હાલની સરકાર સાથે જ છે, છતાં અમારું કામ થતું નથી. માટે આ કામ થાય એવી અમારી નમ્ર વિનંતી છે. ભારત માતા કી જય.
બહેરામૂંગા લોકોમાં પણ ઈશારાની ભાષાથી બોલી શકે છે અને જોઈને સાંભળી પણ શકે છે. બધિર મંડળના સભ્યોએ ધાનેરા પોલીસ મથકની લીધી મુલાકાત. ધાનેરા પોલીસ મથકે આજે સુંદર દ્રશ્ય જોવા મળ્યું હતું. જન્મથી ના બોલી શકે કે ના સાંભળી શકે આવા યુવાનો આજે ધાનેરા પોલીસ મથકે પહોંચી ઈશારાની ભાષા થકી ધાનેરા પોલીસ પરિવાર સાથે સંવાદ કરી રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય સાઇન લેંગ્વેજ દિવસની ઉજવણીને લઈ બધિર મંડળે ધાનેરા પોલીસ મથકે પહોંચી પોતાની વાત રજૂ કરી હતી. બધિર મંડળના યુવાનો પોતાની ભાષાનો પ્રચાર કરી રહ્યા છે. બહેરામૂંગા લોકો સાઇન લેંગ્વેજનો બહોળા પ્રચાર કરી રહ્યા છે ને સેવાડાના ગામડા અને શહેરો સુધી સાઇન લેંગ્વેજને લોકો સમજી શકે તેને લઈ આજે બધિર મંડળે ધાનેરા પોલીસ સ્ટેશન ઉપરાંત સરકારી હોસ્પિટલ, સરકારી બેંકો સુધી પહોંચી સાઇન લેંગ્વેજ વિશે માહિતી આપી હતી. સાઇન લેંગ્વેજ એ એક ઇશારાની ભાષા છે જેનો ઉપયોગ બહેરા મૂંગા વ્યક્તિઓ કરતા હોય છે. જોકે સામેવાળા વ્યક્તિને પણ ઈશારાની ભાષા સમજવી જરૂરી છે, જેના થકી એક પેમ્પલેટ થકી બધિર મંડળના યુવાનો પોતાની ભાષાનો પ્રચાર કરી રહ્યા છે. ધાનેરા પોલીસ મથકના પોલીસ કર્મીઓએ સન્માન સાથે આજે બધિર મંડળના યુવાનોની વાત સમજી અને અમલી બનાવી હતી.
આજે છે ને 23 સપ્ટેમ્બર છે, તો બધિર મંડળ ધાનેરા દ્વારા પોલીસની મુલાકાત લેવામાં આવેલી અને તેઓની સાથે જે ગુના બનતા હોય છે તેનું પોલીસ સરળતાથી સમજી શકે તે માટે પોલીસ સાથે વાર્તાલાપ કરવામાં આવે છે અને તેમના જે ઈશારાની જે સાંકેતિક ભાષા છે તેના દ્વારા પોલીસને મદદરૂપ થાય કે તે શું કહેવા માગે છે, શું જણાવવા માગે છે, તેમની સાથે શું બનાવ બનેલો છે, તો તેનાથી પોલીસને સમજણ પડે તે માટે આજે સ્પેશિયલ બધિર મંડળ દ્વારા જે પોલીસની મુલાકાત લેવામાં આવેલી છે. તેના અનુસંધાને 23મી સપ્ટેમ્બર જે ભારત સરકાર દ્વારા જે સાઇન લેંગ્વેજ દિવસ વિશ્વ બધિર દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તો તેની ઉજવણી અમે તેઓની સાથે આજરોજ કરવામાં આવેલી છે.
ધાનેરા પોલીસે પોક્સો ફરિયાદના આધારે 16 વર્ષની દીકરીને રાજસ્થાન રાજ્યમાંથી સલામત રીતે લાવી પરિવારને સોંપી છે. ધાનેરા પોલીસ મથકે 4 ઇસમો વિરુદ્ધ અપહરણ સાથેની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ધાનેરા ખાતે રહેતી 16 વર્ષની દીકરીને ભોળવી તેની સાથે લગ્ન કરવાના ઈરાદા સાથે તેને ધાનેરાથી જીગર નામનો ઈસમ બગાડી ગયો હતો, જેને લઈ ધાનેરા પોલીસે ફરિયાદ નોંધાવવાની સાથે તપાસ હાથ ધરી હતી. જોકે ઈસમોએ મોબાઈલ નંબર બદલી નાખ્યા બાદ સતત 1.5 માસ સુધી મોબાઈલના આઈએમએના આધારે ધાનેરા પોલીસ તપાસ કરી રહી હતી અને આખરે ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટરને અપહરણ થનાર દીકરીની ખબર મળતા ધાનેરા પોલીસે ધાનેરાથી 150 કિલોમીટર દૂર રાજસ્થાન રાજ્યની હદમાંથી દીકરીની શોધ કરી છે. દીકરી સાથેની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે ઈસમ ઇન્સ્ટાગ્રામથી યુવતીના સંપર્કમાં આવી તેવી મોટી મોટી વાતો કરી યુવતીને પોતાની જાળમાં ફસાવી બગાડી ગયો હતો. આવા બનાવ સમાજમાં કલંકરૂપ છે, જેને લઈ પરિવારના સભ્યો ઘરની દીકરી સાથે સારો વ્યવહાર કરે, જેથી તે આ રીતે અન્ય ઈસમોના ચક્કરમાં ના આવી પોતાનું જીવન બરબાદ ના કરે, તેને લઈ ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટરે સાવચેત રહેવા માટે અપીલ કરી છે.
ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક પોક્સો લગતનો ગુનો બનેલો હોય છે, જે છેલ્લા 1.5 મહિનાથી અમે રાત દિવસ એની પાછળ લાગેલા હતા અને એમાં 16 વર્ષની ઉંમરની જે ભોગ બનનાર દીકરી છે તેનું અપહરણ કરવામાં આવેલું હોય છે. તો તેને અમે સહી સલામત આજરોજ ધાનેરા પોલીસ સ્ટેશન ખાતે લાવેલા છીએ. પરંતુ હું આપના માધ્યમથી દરેકને જણાવવા માગું છું કે દરેકના ઘરમાં જો નાના બાળકો હોય તો તેઓની સાથે તેઓ મિત્રતાભર્યું વાતાવરણ કેળવે અને તેઓને કોઈ પણ જાતની જરૂરિયાત હોય તો નિશ્ચિંતપણે એમની જરૂરિયાત પૂરી કરે અને ઘરમાં હૂંફ સાથે વાતાવરણ રાખે, જેથી આવા બનાવો બને નહીં અને દરેક તકેદારી રાખે, તે પણ હું આજના સમયે આ સૂચવું છું.
યુવતીની ઉંમર નાની હોવાના કારણે ધાનેરા પોલીસ મથકે પોક્સો કલમ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લગ્ન કરવાના ઈરાદે બગાડી જનાર યુવકને પોલીસ આવે છે આવી જાણ થતાં ત્યાંથી ઈસમ ભાગી છૂટ્યો હતો. જો કે ધાનેરા પોલીસે હેમખેમ યુવતીને ધાનેરા ખાતે લઈ આવ્યા છે. ધાનેરા પોલીસે અપહરણમાં સામેલ ઈસમોને પકડવા અલગ અલગ ટીમો સાથે રાજસ્થાન સહિત ગુજરાતના વિસ્તારોમાં તપાસ હાથ ધરી છે.
જે આ ધાનેરાનો બનાવ હતો એમાં ઇન્સ્ટાગ્રામ ઉપરથી જે એ ચેટિંગ કરતા હતા તો છોકરીને છોકરી છે એ કોઈ મોબાઈલ વાપરતા ન હતા, મોબાઈલ નંબર નહોતા વાપરતા, પરંતુ તે ઇન્સ્ટાગ્રામ જે છે એના ઉપર ફેક આઈડી બનાવેલું અને ફેક આઈડી સાથે સતત એ વાતચીત કરતા હતા, તેનાથી સંપર્કમાં આવેલા. અને જ્યારે આ બનાવ બને છે કે બંને માણસો ભાગી જાય છે ત્યારબાદ મોબાઈલનો કોઈ ઉપયોગ કરતા નથી, એટલે અમે સતત એમના જે આઈએમઆઈ નંબર છે એ સર્ચ કરી રાખતા હતા સર્ચ, અને છેલ્લા 1.5 મહિના બાદ એના આઈએમઆઈ નંબર ઉપર એક નંબર એક્ટિવ થાય છે અને તેના આધારે અમે રાજસ્થાન મુકામેથી અહીંથી ધાનેરાથી 150 કિલોમીટર દૂર એક ગામ આવેલું છે, ત્યાંથી અમે દીકરીનો કબજો મેળવેલો છે.
અપહરણ કરતા સાહેબ પકડવામાં, અપહરણ કરતા જે હતા.
હા, જે અપહરણ કરતા હતા તે નાસી છૂટ્યા છે અને દીકરીને સહી સલામત પોલીસને લાવેલા છે અને એની જે જરૂરી કાર્યવાહી કર્યા બાદ દીકરીનો કબજો એના માતા પિતાને સોંપવામાં આવશે.
Right sir.
માત્ર 16 વર્ષની દીકરી સાથે બનેલા બનાવને લઈ સમાજ અને પરિવારને જાગૃત રહેવાની જરૂર છે. ઘર પરિવારની દીકરીઓનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. નાની ઉંમર હોવાના કારણે યુવતીઓ સરળતાપૂર્વક ઈસમોની વાતમાં આવી જાય છે, જેના થકી નાની ઉંમરમાં દીકરીઓનું જીવન બરબાદ થઈ જતું હોય છે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. ચોમાસાના વિદાય બાદ અચાનક દિવસના તાપમાનમાં નોંધાયો વધારો. રાત્રિ દિવસના તાપમાનમાં સર્જાયેલા તફાવતને પગલે બીમારીઓનું વધ્યું પ્રમાણ. ડીસા પાલનપુર હાઈવે બન્યો રક્તરંજિત. એસટી બસની ટક્કરથી મોટરસાયકલ પર સવાર બે શિક્ષકોએ ગુમાવ્યા જીવ. અને પાલનપુરના મધુબેન હારાણી અંગદાન બાદ બન્યા અમર. મધુબેનના અંગોથી આંખો, કિડની અને લીવરના જરૂરિયાતમંદ દર્દીઓને મળશે જીવનદાન. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં.
હમ.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. શ્રાવણ માસ પૂર્ણ થયા બાદ ભાદરવાની શરૂઆત થયા બાદ વરસાદ તો રોકાઈ ગયો છે, પરંતુ તાપમાનમાં ધીરે ધીરે વધારો જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન ઠંડક જોવા મળે છે, પરંતુ દિવસે તાપમાનનો પારો એકવાર ફરી 35 ડિગ્રી પાર પહોંચી જતા લોકોને અસહ્ય મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઉનાળામાં જે ગરમી 45 ડિગ્રી તાપમાનમાં અનુભવાય છે તે ગરમી અત્યારે 35 ડિગ્રીમાં અનુભવાઈ રહી છે અને તેનું કારણ છે હવામાં ભેજનું પ્રમાણ. અત્યારે હવામાં ભેજનું પ્રમાણ 57%થી માંડીને 82% જેટલું હોવાના લીધે 35.6 ડિગ્રી તાપમાનમાં પણ લોકોને અસહ્ય ગરમી સાથે બફારાનો અનુભવ થઈ રહ્યો છે. ચોમાસું લગભગ પૂરું થઈ ગયું છે અને શરદ ઋતુની શરૂઆત થઈ ચૂકી છે. શાસ્ત્રોમાં એક કહેવત છે કે શરદ જીવ્યો તે વર્ષ જીવ્યો, અને આશીર્વાદમાં આપતી વખતે પણ શરદ ઋતુનો ઉલ્લેખ થતો હોય છે, જેમાં સંત જીવેમ શરદ કહીને આશીર્વાદ આપવામાં આવે છે, એટલે કે 100 શરદ સુધી જીવિત રહો. આ ઋતુમાં બીમારીઓનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે અને હેમખેમ રીતે જો કોઈ વ્યક્તિ શરદ ઋતુ નિકાલી નાખે છે તેમાં મોટાભાગના લોકો આખું વર્ષ જીવી નાખે છે. અત્યારે શરદ ઋતુની શરૂઆત થઈ ગઈ છે. ભારતમાં આમ તો શરદ ઋતુની શરૂઆત સપ્ટેમ્બર માસથી થઈ જતી હોય છે અને સપ્ટેમ્બર અને ઓક્ટોબર માસને શરદ ઋતુ તરીકે ઓળખવામાં આવે છે અને ત્યારબાદ નવેમ્બર માસથી શિશિર ઋતુનો પ્રારંભ થતો હોય છે. શરદ ઋતુની મહત્વની વાત એ હોય કે દિવસ અને રાતના તાપમાનમાં ખૂબ જ મોટો તફાવત હોય છે. આ ઉપરાંત ચોમાસું પૂર્ણ થયા બાદ આ ઋતુમાં જીવજંતુની સંખ્યામાં પણ ખૂબ વધી જતી હોય છે અને તેના કારણે આ ઋતુ દરમિયાન વાયરલજન્ય બીમારીઓનું પ્રમાણ વધી જતું હોય છે. અત્યારે ડીસામાં પણ શરદ ઋતુને લઈ હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે. અત્યારે મોટાભાગના દર્દીઓ શરદી, તાવ, માથાના દુખાવા જેવી બીમારી સાથે જોવા મળી રહ્યા છે. આ સમયગાળા દરમિયાન મચ્છરજન્ય બીમારીઓ પણ વધી ગઈ છે.
જેમ જેમ સપ્ટેમ્બર માસ વીતશે તેમ તેમ આ બીમારીઓનું પ્રમાણ વધવા માંડશે અને ઓક્ટોબર માસમાં ધીમે ધીમે આ બીમારીઓ ઘટવા માંડશે. ત્યારે તબીબો પણ આવા સમયગાળા દરમિયાન મચ્છરથી બચવા માટે લાંબી બાયના કપડાં પહેરવાની સલાહ આપે છે, જેથી શરીર વધુને વધુ ઢંકાયેલું રહે, જેથી મચ્છર કરડી ના શકે. આ ઉપરાંત આ સમયગાળામાં દિવસ અને રાતના તાપમાનમાં મોટો તફાવત હોવાના લીધે ઠંડી ચીજવસ્તુ અને બહારની ચીજવસ્તુઓનો આહારમાં ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ અને બંને ત્યાં સુધી સમતોલ આહાર લેવો જોઈએ. બનાસકાંઠા જિલ્લો ગુજરાતનો પ્રવેશદ્વાર માનવામાં આવે છે અને પાડોશી રાજસ્થાન રાજ્યમાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ગુજરાતમાં ગેરકાયદેસર રીતે ઘુસાડવામાં આવતો હોવાની ફરિયાદો વારંવાર સામે આવી છે. ત્યારે દારૂની ખેપ મારી રહેલા તત્વો ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અલગ અલગ કિમિયા શોધી કાઢતા હોય છે. ત્યારે આજે ગુંદરી ચેકપોસ્ટ પરથી ડાક પાર્સલ સર્વિસ લખેલા પિકઅપ ડાલામાંથી 983 બોટલ વિદેશી દારૂ ઝડપાયો છે, જેની અંદાજિત કિંમત 2,96,000 જેટલી થાય છે. પોલીસ દારૂની સાથે રાજસ્થાનના પાલી જિલ્લાના બગારામ દેવાસી અને સુરેશ સાંઠિયાની અટકાયત કરી છે. આ બંને શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુર તાલુકાના ખોડલા ગામ પાસે એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં એસટી બસની ટક્કરે બાઇક સવાર બે શિક્ષકોના મોત નીપજ્યા હતા. પાલનપુર તાલુકાના ખોડલા ગામ પાસે દલવાડા પાલનપુર એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં બસની ટક્કરે બાઇક સવાર શિક્ષકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક શિક્ષક ઘાયલ થતા તેને 108 મારફતે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. સુઈગામ તાલુકાના રડકા ગામના વતની મૃતક વાલજીભાઈ લક્ષ્મણભાઈ પટેલ પાલનપુરની કુંવરબા કન્યા વિદ્યાલયમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. અકસ્માતને પગલે પાલનપુર તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં મૃતક શિક્ષકના મૃતદેહનું પંચનામું કરી તેને પીએમ માટે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. દરમિયાન ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં પાલનપુર સિવિલમાં સારવાર લઈ રહેલા શિક્ષક હસમુખભાઈ પટેલનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જેઓ દિયોદર તાલુકાના રામપુરા ગામના વતની હતા અને વીઆર વિદ્યાલયમાં ફરજ બજાવતા હતા. બંને શિક્ષકોના મોતથી શિક્ષકોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને પાલનપુરના મધુબેન હારાણી અંગદાન બાદ બન્યા અમર. મધુબેનના અંગોથી આંખો, કિડની અને લીવરના જરૂરિયાતમંદ દર્દીઓને મળશે જીવનદાન. તો જોતા રહો BK news channel.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. માણસના અંગદાન કરવાની વાત આવે એટલે એવું માનવામાં આવતું હતું કે અંગદાન કરવું હોય તો અમદાવાદ જેવા મોટા શહેરમાં જ જવું પડે, પરંતુ હવે એવું નથી. બનાસકાંઠા જિલ્લામાં 17 સપ્ટેમ્બરના રોજ સ્વશ્રી દિનેશભાઈ મકવાણાના પરિવારજનોએ પ્રથમવાર અંગદાન કરી સમાજ માટે પ્રેરણારૂપ બનતા આજે બનાસની ધરતી પર બીજું અંગદાન થયું છે. આ લોકોમાં આ અંગેની જાગૃતિ આવતા અંગદાનની પ્રવૃત્તિને વેગ મળી રહ્યો છે. પાલનપુરના 68 વર્ષીય મહિલા શ્રીમતી મધુબેન હરીશભાઈ હારાણીને તારીખ 20 સપ્ટેમ્બર 2024ના રોજ સાંજે 8 વાગ્યાના સુમારે બ્રેઇન સ્ટ્રોક આવતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન 22 સપ્ટેમ્બર 2024ના રોજ વહેલી સવારે 6 વાગે તેમને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. તેમના પરિવારજનોમાં પુત્ર સુનિલભાઈ, જીતેશભાઈ અને પુત્રી વંદનાબેન દ્વારા માનવતાના ભાવથી આંખો, કિડની અને લીવરનું દાન કરવામાં આવ્યું હતું, જે અન્ય જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવતદાન સમાન સાબિત થશે. સ્વ મધુબેન હારાણીના પરિવારજનોના મહાન ત્યાગ અને માનવતાના ભાવથી આ દાન શક્ય બન્યું છે. તેમના નિર્ણયથી બીજા દર્દીઓને જીવ બચાવવાની એક તક પ્રાપ્ત થશે. તેમની આંખો, કિડની અને લીવર દાન દ્વારા અનેક દર્દીઓને નવું જીવન મળશે અને આ પ્રશંસનીય કાર્ય અનેક લોકોને અંગદાન કરવા માટે પ્રેરણા પણ પૂરી પાડશે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. પાલનપુર તાલુકાના ખેડૂતોના પ્રશ્નોને લઈને કિસાન સંઘે આપ્યું આવેદનપત્ર. બાયપાસ મગફળી ખરીદી, રીસર્વે, બનાસ બેંકમાં ખાતા ખોલાવવા સહિતના પ્રશ્ને ખેડૂતોમાં રોષ.
ચોમાસાના વિદાય બાદ અચાનક દિવસના તાપમાનમાં નોંધાયો વધારો. રાત્રિ દિવસના તાપમાનમાં સર્જાયેલા તફાવતને પગલે બીમારીઓનું વધ્યું પ્રમાણ. ડીસા પાલનપુર હાઈવે બન્યો રક્તરંજિત. એસટી બસની ટક્કરથી મોટરસાયકલ પર સવાર બે શિક્ષકોએ ગુમાવ્યા જીવ. અને પાલનપુરના મધુબેન હારાણી અંગદાન બાદ બન્યા અમર. મધુબેનના અંગોથી આંખો, કિડની અને લીવરના જરૂરિયાતમંદ દર્દીઓને મળશે જીવનદાન. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.